Bhavnagar શહેરમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હીરા ઉદ્યોગનું હાર્ટ ગણાતા એવા માધવરત્ન બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું છે. તેનું કારણ ત્યાં ફાયર સેફ્ટી ઊભી કરવામાં નથી આવી. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વારંવાર નોટિસો આપવા છતાં ત્યાં ફાયર સેફ્ટી ન ઊભી કરાતા એ માધવરત્ન બિલ્ડિંગને સીલ મરાયું છે. પરંતુ તે મામલો કંઈક અલગ દિશામાં જતો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે તંત્ર દ્વારા જિલ્લા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સહિતના લોકો પર ફરિયાદ નોંધવામાં આવી છે કે તેમણે તેમની ફરજમાં રૂકાવટ પેદા કરી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. Bhavnagar શહેર અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતું હોય છે, તે પછી પોતાના રાજકારણના કારણે હોય કે પછી કોઈક બીજી ગતિવિધિઓના કારણે. ત્યારે હવે ભાવનગરમાં આવેલા માધવરત્ન બિલ્ડિંગના વિવાદના કારણે વિવાદનો મધપૂડો છેડાયો છે. કેમ કે છેલ્લા ચાર વર્ષથી તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવતી હતી કે માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી ઊભી કરવામાં આવે, કેમ કે ત્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે અને પાંચસોથી છસો જેટલી ઓફિસો પણ છે ત્યાં, તેથી કરીને ત્યાં ફાયર સેફ્ટી ઊભી કરવામાં આવે. પરંતુ બિલ્ડિંગ જૂની હોવાના કારણે ત્યાં જમીનમાં ખાડો કરીને ફાયર સેફ્ટી ઊભી ન કરી શકાય તેવા બચાવો કરતા માધવરત્ન બિલ્ડિંગના હોદ્દેદારો એ વાતને કહી રહ્યા છે કે કોઈક બીજો વિકલ્પ પસંદ કરીને અમે ફાયર સેફ્ટી ઊભી કરવાની કોશિશ કરી રહ્યા છીએ. પરંતુ તંત્રએ આ બાબતે આકરું વલણ લેતા માધવરત્ન બિલ્ડિંગને સીલ માર્યું હતું. ત્યારે હવે મામલો કંઈક બીજી દિશામાં જતો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે માધવરત્ન બિલ્ડિંગને સીલ માર્યા બાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સહિતના કેટલાક લોકો પર ફરિયાદો નોંધવામાં આવી છે. જિલ્લા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદાર શું કહી રહ્યા છે, આપ સાંભળો.
આપનું નામ?
મારું નામ પરેશભાઈ ભાયાણી, જિલ્લા ડાયમંડ એસોસિએશનનો ઉપપ્રમુખ.
અચ્છા પરેશભાઈ, કલેક્ટર ઓફિસે આપ આજે આવ્યા છો, શું છે વિગત?
વિગતમાં પરમ દિવસે સાંજે અમારે ત્યાં માધવરત્ન બિલ્ડિંગમાં ફાયરના સ્ટાફમાંથી ત્યાંના ઓફિસર પદુભા સીલ મારવા માટે આવેલા અને સીલ મારવા આવ્યા સાત વાગ્યાના આસપાસ, ત્યારે એની સાથે સોસાયટીની કમિટીએ ડિસ્કસ કરતાં એવું નક્કી કર્યું કે આવતીકાલે બોન્ડ આપી દઈએ અને ફાયરવર્કની પરમિટ આપી દઈએ, એટલે તમે કાલે અમને સીલ ખોલી દેજો. સાડા સાત સુધીમાં સીલ મારી દીધા હતા. સીલ માર્યા પછી બે કલાક પછી અમારા પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા ત્યાં વાતચીત માટે ગયેલા, કમિટીએ બોલાવ્યા એટલે, અને નોર્મલ રૂટીન વાત કરીને પાછા આવતા રહ્યા. પછી વળતા દિવસે અમે લોકો બોન્ડ લઈને સાહેબ પાસે ગયા અને સાહેબે અમને મળ્યા નહીં કોઈ પણ કારણોસર, અમે રિટર્ન આવતા રહ્યા. ત્યારબાદ સાંજે અમારા પ્રમુખ ઘનશ્યામભાઈ વિરુદ્ધ અને બીજા ત્રણ લોકો અન્ય કમિટીના લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી કે અમારી ફરજમાં રૂકાવટ કરવામાં આવી છે. ખરેખર અમારી પાસે ત્રણસો સીસીટીવી કેમેરા છે બિલ્ડિંગમાં, જ્યાં બે લોકો હાજર નહોતા, Bhavnagar સિટીમાં નહોતા, એવા લોકો વિરુદ્ધ પણ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ખોટી ફરિયાદના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદ રજૂ લેખિતમાં રજૂઆત કરવા આવ્યા હતા.
અચ્છા, તમ આક્ષેપ કર્યો છે કે હજાર હજાર રૂપિયા
તમારી પાસે પૈસા?
હા,
માંગવામાં આવ્યા હતા, કોણે માંગ્યા હતા, કોની પાસે માંગ્યા હતા, કેટલા માંગ્યા હતા?
પાંચ ચોથા માળે અને પાંચમા માળે એ લોકો ગયા અને ત્યાં ઓફિસ ગ્રાહકોને ગમત ધમકાવ્યા કે ભાઈ ઓફિસ બંધ કરો અને જો ન કરવી હોય તો ઓફિસ દીઠ અમને હજાર હજાર રૂપિયા આપો, એવું ઓફિસ ગ્રાહકોએ અમને ફરિયાદ કરી અને એ ફરિયાદના અનુસંધાને જ ઘનશ્યામભાઈ તે દી રાતે ગયા હતા.
અચ્છા, એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કોઈ રાજકીય માણસના ઈશારે આ થઈ રહ્યું છે. કોણ છે એ રાજકીય માણસ?
હવે રાજકીય કાંઈ લાગતું નથી અને હોય તો આપણને ખબર નથી. અત્યારે તો અમે ફક્ત ને ફક્ત ખોટી ફરિયાદ થઈ છે અને અગાઉ ભવિષ્યમાં આવું ખોટું પગલું કોઈ કાયદાનો દુરુપયોગ કરીને અથવા તો પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આવા ખોટી ફરિયાદ ન કરે એની માટે સાહેબને મળવા આવેલા હતા.
અચ્છા પરેશભાઈ, ફાયર બ્રિગેડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા ચાર વર્ષથી નોટિસ આપવામાં આવે છે, પરંતુ ચાર વર્ષ થઈ વીતી ગયા હોવા છતાં પણ ફાયર સેફ્ટીના સાધનો નથી નખાવ્યા, તો આ બાબતે શું કહેશો?
ના, પહેલી નોટિસે સોસાયટીની કમિટી જે તે અધિકારીને મળવા ગયેલી અને સોસાયટીનું બિલ્ડિંગ ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલું છે. એના સ્ટ્રક્ચર પ્રમાણે અત્યારના નિયમ મુજબ જમીનમાં જે મોટા ટાંકા બનાવવાના આવે એ શક્ય નથી. છતાં સોસાયટી એવું કહેલું કે ભાઈ જેટલું જરૂરી તમને લાગે અને જેટલું સુટેબલ થાય બિલ્ડિંગને એવું કરવા અમે બંધાણેલા છીએ. પણ ત્યારે એવો જવાબ આપેલો કે નહીં, ટાંકા ફરજિયાત, તો બિલ્ડિંગ પાડીને ટાંકા તો શક્ય નથી બનાવવા. અને આ રીતે આમ નામ લાંબુ થતું ગયું હતું અને આ સીલ માર્યા પછી પણ વિરોધ નહોતો. વળતા દિવસે અમે બોન્ડ આપ્યા અને વર્ક પરમિટ લઈને અમે જે જરૂરી કામ હતું એટલું કરવા તૈયાર હતા, પણ છતાં આ ખોટી ફરિયાદ કરીને આ વાતને ચકડોળે ચડાવી છે.
અચ્છા પરેશભાઈ, આ બિલ્ડિંગમાં કેટલી ટોટલ ઓફિસ આવેલી છે અને કેટલા રત્ન કલાકારો આમાં કામ કરે?
બિલ્ડિંગમાં આઠસોથી હજાર ઓફિસ છે, નાની મોટી. એક ઓફિસમાં છ માણસ ગણો ને તો પાંચથી છ હજાર લોકો કામ કરે છે અને છ હજાર લોકોને રિલેટેડ ગામડાઓમાં બીજા લાખ કારીગરને રોજીરોટી મળે છે. એટલે આ બિલ્ડિંગમાં આ રીતે પગલું ભરીને એક લાખ લોકોની રોજીરોટી ઉપર અસર થાય તેવું કામ કરવામાં આવેલું છે.
આવતીકાલે બંધનું એલાન આપવામાં આવ્યું છે એસોસિએશન દ્વારા, કોણ કોણ જોડાવાનું છે, કયું કયું સિટીમાં રત્ન કલાકારો આમાં જોડાશે?
Bhavnagar જિલ્લાના ટોટલ એસોસિએશન, બોટાદ જિલ્લાના એસોસિએશન, પાલીતાણા, તળાજા, દરેક કુબદવાડી, દરેક આમ આપણે દરેક એસોસિએશન, ઘોઘા જકાતનાકા ટોટલ એસોસિએશન જોડાવાનું છે. અને આવતીકાલે જો ટૂંક સમયમાં આનો નિવાડો ન આવે, જેણે પૈસા માગ્યા એ અથવા તો ખોટી ફરિયાદ કરી એની ઉપર યોગ્ય પગલાં ન લેવામાં આવે, તો અમારી તૈયારી મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆત કરવા જવાની છે.
હોદ્દેદાર કહી રહ્યા છે તે પ્રમાણે કે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં ઘટના સ્થળે લોકો હાજર નહોતા તેમના વિરુદ્ધ પણ તંત્ર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. અમે અમે બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી ઊભી કરવાનો પ્લાન બનાવી રહ્યા છીએ, પરંતુ બિલ્ડિંગ જૂનું હોવાના કારણે ફાયર સેફ્ટી ઊભી કરવામાં મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ત્યારે જિલ્લા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે હીરા ઉદ્યોગને સજ્જડ બંધ રાખીને આવનારા દિવસોમાં પ્રદર્શનો કરવામાં આવશે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.